આ ચોકલેટ સ્વિસ રોલ તમે ઘરે જ બનાવી શકો છો, એ પણ ગેસ સ્ટવના ઉપયોગ વગર, બહુ ઓછી સામગ્રીથી અને ખૂબ જ સરળ રીતે, અને ટેસ્ટમાં એવા કે માર્કેટમાં મળતા મોંઘામાં મોંઘા સ્વિસ રોલને પણ ભૂલાવી દે તેવા. તમારા બાળકોને આ ક્રિસમસ પર ચોકલેટ સ્વિસ રોલ બનાવીને સરપ્રાઈઝ કરી દો, ઇવન મોટાઓને પણ ખૂબ જ પસંદ આવશે. અહીંયા બે પેકેટ મારી બિસ્કિટ લીધા છે, એને તોડી અને મિક્સર જારમાં લઈ લેવાના છે. ત્રીસ નંગ ટોટલ છે. ઢાંકણ બંધ કરી અને ગ્રાઇન્ડ કરી લઈએ. એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાના. હવે એક બાઉલમાં કાઢી લઈશું. જો સરસ ગ્રાઇન્ડ થઈ ગયા છે, બાઉલમાં પણ કાઢી લીધા છે. હવે તેની અંદર ત્રણ ટેબલ સ્પૂન કોકોઆ પાવડર લઈશું, જે તમને આ રીતનો માર્કેટમાં ઇઝીલી મળી જશે. ચાર table spoon chocolate syrup add કરીએ, એ પણ તમને માર્કેટમાં આ રીતનું ઇઝીલી મળી જશે. હવે બધું જ મિક્સ કરી લેવાનું છે. અને આ ચોકલેટ સ્વિસ રોલ છે એટલા બધા ટેસ્ટી લાગે છે, તમને એમ થશે કે આ તો વારંવાર બનાવી અને ડબ્બો ભરીને રાખી દઉં, એટલા ટેસ્ટી લાગે છે. જો સરસ મિક્સ થઈ જાય એટલે એનું ટેક્સચર જોજો, કલર જોજો કેટલો ફાઇન આવ્યો છે. હવે એની અંદર થોડું થોડું દૂધ એડ કરતા જઈએ. દૂધ એકદમ નહીં એડ કરી નાખવાનું, નહીં તો મિશ્રણ ઢીલું થઈ જશે. થોડું થોડું કરીને આપણે એડ કરીશું અને કેટલું એડ થશે એ પણ હું તમને જણાવીશ. ફરી થોડું દૂધ એડ કરીએ. અહીંયા આપણે લોટ બાંધવાનો છે. લોટ અહીંયા રોટલી જેવો બાંધવાનો છે. ફરી દૂધ એડ કરી અને લોટ બાંધી લઈએ. તો અહીંયા રોટલી જેવો લોટ બંધાઈ ગયો છે. જો આ રીતનું ટેક્સચર રહેશે એનું. અને ટોટલ અડધો કપ જેટલું દૂધ એડ થયેલું એને સાઈડ કરી લીધું. બીજા બાઉલમાં અહીંયા એક કપ ડેસિકેટેડ કોકોનટ અને અડધો કપ દળેલી ખાંડ એડ કરી લેવાની છે. મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી એની અંદર થોડું દૂધ એડ કરી લેવાનું છે. અહીંયા આપણે વધારે દૂધ નહીં એડ થાય, વન ફોર્થ કપ જેટલું જ એડ થશે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
વન ફોર્થ કપ દૂધ એડ થઈ અને મિશ્રણ રેડી થઈ ગયું છે. એને સાઈડ કરી લઈએ. હવે અહીંયા મેં બટર પેપર લીધું છે, એની ઉપર ઘીથી આ રીતે ગ્રીસ કરી લેવાનું છે. જો તમારી પાસે ના હોય તો પ્લાસ્ટિકની સીટ પણ લઈ શકાય છે. વેલણને પણ ઘીથી ગ્રીસ કરી લીધું છે. હવે આપણે આ ચોકલેટવાળું મિશ્રણ છે એનો આપણે લુઓ કરી લેવાનો છે મોટી સાઈઝનો. આ રીતે બન જેવો લુઓ કરી લીધો છે. હવે એને વણી લઈશું. ક્રેક ના રહે એ રીતે વણી લેવાનો છે. અહીંયા મોટો રોટલો વણી લીધો છે, નહીં જાડો નહીં પાતળો, એ રીતનો. એની ઉપર વ્હાઈટ પાર્ટ લગાવી દઈશું. જે વ્હાઈટવાળું મિશ્રણ તૈયાર કર્યું હતું કોકોનટ અને ખાંડવાળું, આ રીતે પ્રેસ કરી લેવાનું છે. હલકા હાથે પ્રેસ કરી ફેલાવતા ગયા અને હવે એનો આપણે રોલ વાળી લઈશું. આ રીતે રોલ કરતું જવાનું છે હલકા હાથે, ક્રેક ના રહે એ રીતે કરતું જવાનું છે રોલ. આખો રોલ વળાઈ ગયો છે. હવે આપણે બટર પેપરથી પેક કરી લઈશું અને જો તમારે ફોઇલ પેપર લેવું હોય તો પણ લઈ શકાય છે. એની ઉપર પેક કરી આ રીતે રોલને અને બે કલાક ફ્રીજમાં સેટ કરવા માટે મૂકી દેવાનો. અહીંયા બે કલાક પછી આપણે ખોલી અને ચેક કરી લઈએ. મેં ફ્રીજમાં બે કલાક રાખી મૂક્યા પછી આપણે જોઈ શકાય છે અને નાઈફથી કટ કરી લઈએ. વાવ, એકદમ બ્યુટીફુલ અને દેખાવમાં પણ સારા લાગે છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સારા લાગે છે. એકદમ ટેસ્ટી એવા ચોકલેટ સ્વીસ રોલ તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે સ્વીસ રોલ તમને કેવા લાગ્યા. તમને તોડીને પણ બતાવું છું. જો, એકદમ ડિલિશિયસ છે, જરૂર ટ્રાય કરજો.